Lok Sabha ચૂંટણીમાં બનાસકાંઠાથી કોંગ્રેસને જીતાડનારા એવા ગેનીબેન ઠાકોર અને વિધાનસભાના અધ્યક્ષ એવા શંકર ચૌધરી ફરી એકવાર આમને સામને જોવા મળ્યા. ગેનીબેન ઠાકોર કે જે બનાસકાંઠાથી આ વખતે ચૂંટણી જીતીને આવ્યા છે, તે ગેનીબેન ઠાકોર છે તે ધારાસભ્ય પદથી રાજીનામું આપવા માટે પહોંચ્યા હતા અને રાજીનામાનો સ્વીકાર કરાયો છે શંકર ચૌધરી દ્વારા. આપને જણાવી દઈએ કે વાવ વિધાનસભા બેઠકથી ગેનીબેન ઠાકોર છે તે ધારાસભ્ય રહ્યા હતા. 2022ની વિધાનસભાની ચૂંટણીમાં તેઓ જીતીને આવ્યા હતા અને તેના બાદ કોંગ્રેસ તરફથી તેમને આ વખતે બનાસકાંઠાની લોકસભા બેઠક છે ત્યાંથી ઉમેદવાર બનાવાયા અને ત્યાંથી જીતીને આવ્યા છે ગેનીબેન ઠાકોર. અને નિયમ મુજબ 14 દિવસની અંદર જે ધારાસભ્ય પદ હોય તેના પરથી રાજીનામું આપવું પડતું હોય છે સંસદ સભ્ય બન્યા બાદ, તો તેના જ એ પ્રક્રિયાના ભાગરૂપે ગેનીબેન ઠાકોર છે તે પહોંચ્યા હતા શંકર ચૌધરી સાથે મુલાકાત કરવા માટે અને અહીં તેમણે ધારાસભ્ય પદથી રાજીનામું આપ્યું હતું. ધારાસભ્ય પદથી રાજીનામું આપ્યા બાદ ગેનીબેન ઠાકોરે શું કહ્યું છે તે સાંભળો.
હાથીના પગમાં બધું આવી જાય અને કોંગ્રેસ પાર્ટી જે કાંઈ નક્કી કરશે એમાં મારો સૂર રહેશે. અમારો ઉમેદવાર કોંગ્રેસ પાર્ટીનું મોવડી મંડળ અને ખાસ કરીને વાવ વિધાનસભાની 18 આલમ 36 કોમ અમારો ઉમેદવાર નક્કી કરશે અને જનતાએ ઉમેદવાર નક્કી કરેલો હોય ત્યારે જનતા એને આશીર્વાદ આપશે.
લાલા, થોડું પાછો રે, અંદર ના ઘૂસી જવાનું હોય. સીખ તું કેમેરા વાળા.
ગેનીબેન, હવે આપના પછી ચહેરો કોણ?
ગેનીબેન, તમને શંકર ચૌધરીએ ટાઈમ આપ્યો છે ખરો કે આપે સચિવને રાજીનામું આપવાનું છે?
બેન, સામે જો, આ બાજુ.
એમની જોડે મારો કોઈ સીધો સંપર્ક થયો નથી. એ અમારી સીએલપી ઓફિસથી જે વહીવટી રીતે જાણ કરવાની હશે એ કરી છે, પણ નિયમ પ્રમાણે અમારે 14 દિવસની અંદર રાજીનામું આપવાનું થાય.
એટલે આ બાંભણિયાજીનું બૂમ જો ખતરનાક નડે યાર.
તો આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં મારું એક એમપી તરીકેનું સન્માન પણ છે અને કાર્યકરોને ડબલ વખત ના આવવું પડે એટલા માટે કરીને આજનો દિવસ અમે અહીંયા રાજીનામું આપી અને પછી પ્રદેશ સમિતિ જવાના છીએ.
નિકેશભાઈ, બૂમ ફેરવી દો આપણું. કોનું? હું શું કરું યાર પાછળ? બામણિયાથી તમારો બૂમ નડે યાર મને.
ત્યારે પ્રદેશ સમિતિ વતી સમગ્ર ગુજરાતના મતદારોનો આભાર માનશું. સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટીને સારા એવા વોટ એ ગુજરાતની જનતાએ આપ્યા. અમારા ઉમેદવારો લડાયક રીતે લડ્યા અને તમામને મનોબળ પૂરું પાડવા માટેનો એક આભાર દર્શન માટેનો કાર્યક્રમ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખે રાખ્યો છે.
અરે, બૂમ નીચે રાખો ને બધા યાર.
ત્યારે અમે અહીંથી બધા ત્યાં જઈશું. ઘણું રાજીનામા આપે ત્યારે જેને મત આપ્યા હોય એનો ક્યાંક વિશ્વાસ તૂટતો હતો, ક્યાંક નારાજગી આવતી હતી, પણ આ રાજીનામું આજે ખુશીનું રાજીનામું છે
લાલા, બુદ્ધિ છે.
અરે, અમને બૂમ આવે છે અંદર યાર.
અને ખુશીનું રાજીનામું છે ત્યારે ઉત્સાહમાં
હા, તો હું શું કરું?
લાલા, કેમેરો તો ગાલા છે યાર.
જે એક જવાબદારી જે પ્રજાએ સોંપી હતી અને ઉત્સાહમાં વધારો એટલા માટે કહી શકાય કે એક રાજીનામું એવું હોય કે જે વ્યક્તિ પોતાના સ્વાર્થ માટે આપે અને આ રાજીનામું એવું છે કે બંધારણીય બાબતને ધ્યાનમાં રાખીને લોકોની ખુશી સાથેનું રાજીનામું છે. એટલે જ્યારે પ્રજાએ મને પોતાને બબે વખત ધારાસભ્ય તરીકે મેન્ડેટ આપ્યો, મેં મતદારો જોડે ગદ્દારી નથી કરી, મેં કોંગ્રેસ પાર્ટી સાથે ગદ્દારી નથી કરી, લોકોના સુખે સુખી, લોકોના દુખે દુખી, એના આજે ફટાકડા છે.
નીચે રાખો ને થોડા, બૂમ નીચે રાખો યાર. હોશિયારી ના કરે, બાજુમાં જોઈ લે. હા, તો બાજુમાં જોઈ લે.
ત્યારે હું જે અમારા ટેકેદારો હોય, આવનાર કોંગ્રેસના સૌ આગેવાનો હોય, એને એક જ સંદેશો આપું કે જાહેર જીવન એવું જીવો કે રાજીનામું આપવામાં પણ લોકોની ખુશી હોય.
લાલા, ડિસ્પ્લે બંધ કરી બેન, આપની જગ્યાએ હવે કોણ? બેન, આપની જગ્યાએ હવે કોણ? બેન, આપની જગ્યાએ કોણ? બેન, આપની જગ્યાએ હવે કોણ આવશે?
મેં કહ્યું એ પ્રમાણે નહીં, આ કોંગ્રેસ પાર્ટી બનાસકાંઠાના જિલ્લાના મતદારો અઢારે આલમ છત્તીસે કોમ, ગેનીબેન નહીં પણ કોંગ્રેસ પાર્ટી અને બનાસકાંઠાના અઢારે આલમ છત્તીસે કોમ આ લોકશાહીની જીત છે.
વિરેનભાઈ, નીચે રાખો ને વિરેનભાઈ.
ગેનીબેન, તમે તમારા
બેન, હવે આપની જગ્યાએ કોણ આવશે?
આ મેં કહ્યું એ પ્રમાણે જે બનાસકાંઠા એ એક વાવ, એનો જે વટ કહેવાય એ વાવનો વટ છે.
ઉત્તરાધિકારીનું કોઈ સજેશન આપવાના છો?
અમારી વાવ વિધાનસભાના 3 તાલુકાના કોંગ્રેસના આગેવાનો, ત્યાંના મતદારો અને કોંગ્રેસનું મોવડી મંડળ નક્કી કરશે કે વાવ વિધાનસભાનો કોંગ્રેસનો ઉમેદવાર કોણ, અને જે નક્કી કરે એમાં મારો સૂર રહેશે.
ગેનીબેનના મતે કોણ હશે ચહેરો?
મેં કહ્યું એમ મારા માટે બધા જ સરખા છે, અમને બધે જ મદદ કરી છે. અઢારે આલમ છત્તીસે કોમ તમામ જે કાંઈ માગણીદારો હશે એમને મદદ કરી છે. અને જનતા જોતી હોય છે કે કયા સમાજે, કયા ઉમેદવારે, કયા લોકોએ મદદ કરી છે અને આવનાર સમયમાં વાવ વિધાનસભામાં ભાઈચારાની ભાવના સાથે કોણ કામ કરશે એ મતદારો જ નક્કી કરતા હોય છે અને અમારા મતદારો ખૂબ કોઠા સૂઝવાળા છે અને એ નક્કી કરશે.
ગેનીબેન ઠાકોરે ધારાસભ્ય પદથી રાજીનામું આપ્યા બાદ હવે વિધાનસભામાં કોંગ્રેસનું સંખ્યાબળ છે તે 13થી ઘટીને 12 પર પહોંચ્યું છે. આ સાથે જ આવતા 6 મહિનાની અંદર વાવ વિધાનસભા બેઠક છે તેના પર પેટા ચૂંટણી યોજાશે, ત્યારે હવે આ પેટા ચૂંટણીમાં કોંગ્રેસ અને ભાજપમાંથી કોણ કયા ઉમેદવારને ઉતારે છે અને કોણ બાજી મારે છે તે જોવાનું રહેશે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.